ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ઓમ ભગત નામના સાયકલિસ્ટ આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ઓમ ભગત અત્યાર સુધીમાં અઠ્યાવીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરીને ભરૂચમાં આવી પહોંચ્યા અને શ્વેતા વ્યાસની શુભેચ્છા મુલાકાત લીધી હતી.
નમસ્તે ભરૂચ. આજે આપણા ભરૂચમાં એક ફોર્ટી નાઇન યર્સના જવાન, જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એ સાયકલ યાત્રા પર આવી ચૂકેલા છે. Total twenty eight thousand kilometre cycling કરીને ચાર ધામ અને બારા જ્યોતિર્લિંગ કમ્પ્લીટ કરીને આવ્યા છે અને આખું ભારત લગભગ પચાસ હજાર કિલોમીટર ફરવાના છે આ સાયકલ પર. એમની એકદમ સાદી સાયકલ પર છે, જેમાં લગભગ અઢાર કિલો જેટલો તો સામાન છે. પંપથી માંડીને, સોલર પેનલથી માંડીને, લાઇટ્સથી માંડીને બધો એમણે જુગાડ કરી રાખ્યો છે. હવે આપણે બુઢા અંકલને પૂછીએ કે એમનો આ સાયકલ યાત્રાનો મોટો શું છે અને બીજું કે એમને અ, ગયા વર્ષે એક પેરાલિસિસનો અટેક પણ આવી ચૂકેલો હતો, તે છતાં પેરાલિસિસમાંથી ઉઠીને ફોર્ટી નાઇન યર્સની ઉંમરે એ આખું ઓલ ઓવર ભારત ફરે છે આ સાયકલ પર, તો એના માટે આપણને થોડું જણાવે. હાજી, બતાઈએ.
भैया, मैं यही कहूंगा कि आजकल जिस तरीके से हमें भोजन की मात्रा बहुत कम मिल रही है और ऑर्गेनिक नहीं मिल रहा है, तो मैं आने वाली जनता और नवयुवक जितने भी हमारे, उनसे ये कहूंगा कि भैया, जागरूक हो जाओ और दूसरी ये है कि अपने माँ बाप की सेवा करो। माँ बाप की सेवा करोगे तभी आपको सब कुछ मिलेगा। और आफ्टर पैरालिसिस मैं अट्ठाईस हजार किलोमीटर चल चुका हूँ, जैसा बता दिया, चार धाम बारह ज्योतिर्लिंग मैं कर चुका हूँ।